એમએસ યુનિવર્સિટી વડોદરાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ હેઠળના ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક ગાયન વિભાગ દ્વારા સંગીત સાધના યજ્ઞ ષડજ શ્રેણી અંતર્ગત આયોજિત બે દિવસીય લય તાલ સાધના કાર્યશાળાનો પ્રથમ દિવસ અત્યંત સફળતાપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસારના ઉદ્બોધન સાથે થયું હતું. તેમણે વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકોનું હાર્દિક સ્વાગત કરતા જણાવ્યું હતું કે આવી સાધનાત્મક તથા શૈક્ષણિક કાર્યશાળાઓ વિદ્યાર્થીઓના સર્વાંગી સંગીત વિકાસ માટે ખૂબ જ અગત્યની છે. તેમણે સતત અભ્યાસ, શિસ્ત અને સમર્પણ દ્વારા સંગીત સાધનાને પરિપૂર્ણ કરવાનો સંદેશ આપ્યો હતો. કાર્યશાળાના દિવસે સ્નાતક અને સ્નાતકોત્તર સ્તરના અંદાજિત સો જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. લયબોધને મજબૂત બનાવવો તથા શાસ્ત્રીય ગાયનમાં લયના સૂક્ષ્મ પાસાઓની ઊંડાણપૂર્વક સમજ વિકસાવવાનો કાર્યશાળાનો મુખ્ય ઉદ્દેશ રહ્યો હતો.
નમસ્કાર. સંગીત સાધના યજ્ઞ આજે એનો પહેલો એપિસોડ છે, જેને સંગીત સાધના યજ્ઞ સિરીઝ ષડજ એવું નામ આપ્યું છે. ષડજ એટલે સા, પહેલો સ્વર. વિદ્યાર્થીઓ અને શિક્ષકો કોલેજના સિલેબસ ઓરિએન્ટેડ એજ્યુકેશનમાં ઘણું બધું શીખતા હોય છે, પણ એનાથી વિશેષ શું શું શીખવાડી શકાય એના માટે શિક્ષક પોતાની જાતને તૈયાર કરીને, અપડેટ કરીને વિદ્યાર્થીઓને પીરસવાનું કામ કરે છે. અને આ અમે ઉપક્રમ વર્ષો પહેલા ચલાવ્યો હતો, જેમાં એકસો એક દિવસ રોજે બે કલાક એ રીતે શિક્ષકોએ સ્વૈચ્છિક રીતે પોતાનું જ્ઞાન વિદ્યાર્થીઓ વચ્ચે પીરસ્યું હતું. આજે અમે કરવા જઈ રહ્યા છે જેમાં પેરેલલ રોજે બે કલાક ક્લાસીસ ચાલશે બે અલગ અલગ વર્ગોમાં. અને જેમ ષડજ છે, ત્યાર પછી રિષભ, ગંધાર, મધ્યમ, પંચમ, દૈવત, નિષાદ, આ રીતે જેમ આજે લયતાલ વિચાર છે, પછી બંદિશ છે, રાગ છે, લયકારી છે, તિહાઈઓ છે, એવા અલગ અલગ આસ્પેક્ટ્સને લઈને અમે ડિગ્રીના વિદ્યાર્થીઓને તેમજ ડિપ્લોમાના વિદ્યાર્થીઓને પેરેલલ શીખવાડીશું, જેથી ટોટલ એકસો છ કલાકનું આ સોરી એકસો બાર કલાકનું આ આખું આખું ઉપક્રમ રહેશે અને જાન્યુઆરીના મહિના સુધી ચાલશે.